નાણા ધીરનાર ના નો ગેરુપયોગ કરી યુવક પાસેથી વધુ વ્યાજ વસૂલ કરવા જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઈસમને ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ જે નાણાં ધીરનારનું લાયસન્સ ધરાવતા હોય જેમાં સરકારી ધારાધોરણો મુજબ શરાફી એક પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ વસૂલ કરવાનું હોય છે પરંતુ તેઓ નાણાં ધિરનારનું લાયસન્સ ધરાવતા હોય જેનો ગેરઉપયોગ કરતા હોય યુવકની પત્ની બીમાર હોય જેથી બે હજાર બાવીસના માર્ચ મહિનામાં આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલનાઓના પાસેથી રૂપિયા વીસ હજાર વ્યાજ લીધા હતા જેના બદલામાં દર મહિને ત્રણ હજાર નવસોના આઠ હપ્તા પેટી ચૂકવી આપવા જણાવ્યું હતું જેના યુવક પાસેથી બળજબરીથી રૂપિયા એકાશી હજાર ચારસો કઢાવી લીધા હતા છતાં રૂપિયા એક પોઈન્ટ ચાર લાખ બાકી ચૂકવવાના કહી યુવકને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ બાબતે ફરિયાદ નોંધાવતા ઉધના પોલીસે સંદીપ પાટિલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી